ભાવનગર ડોન ચોક નજીક લુખ્ખાઓએ આતંક મંચાવનાર ડોનગીરી કરનાર શખ્સોને પોલીસે કાયદાના પાઠ ભણાવી જાહેરમાં સરઘસ વરઘોડો કાઢ્યો. પોલીસે આજે ત્રીજું લોચન ખોલ્યું. ભાવનગર શહેર જિલ્લાની જનતાના જણાવેલ મુજબ આવી કામગીરી પોલીસ ચાલુ રાખે તો લુખ્ખાઓનો ડર જનતાને ઓછો થાય અને લુખ્ખાઓ દરરોજ ડરતા થાય. રાત્રિએ આ શખ્સોએ પોલીસનો ડર જ ના હોય તેવી રીતે જાહેરમાં એક વેપારીને ઢોર માર મારી ભયનું વાતાવરણ ઊભું કરેલ. વેપારીને હોસ્પિટલમાં સારવાર અર્થ ખસેડેલ. લોકોના ટોળા ઉમટ્યા હતા. આબાનવાડી નજીક રહેતા પિયુષભાઈ ઈશ્વરભાઈએ ફરિયાદ દાખલ કરાવેલ. ફરિયાદમાં જણાવેલ મુજબ તેઓ ડોન ચોક નજીક કાર પસાર થતા હતા ત્યારે બેફામ એક્ટિવા ચલાવતા ચાલક સાથે અથડાતા પડી જતા તેમને ઊભા કર્યા બાદ આ શખ્સોએ કાર જોઈને કેમ નહીં ચલાવતા તેમ કહી માર મારેલ, તેમજ નજીકના ખાંચામાં ખેંચી જઈ ધોલ થપાટ અને પટા વડે માર મારતા ગંભીર ઈજાઓ થઈ હતી. પોલીસે ઇનાયત ડેરૈયા ઉર્ફ તોલો નવાપરા અને સિદ્ધાર્થ ઉર્ફ બાજીગર ઘનશ્યામભાઈ ચૌહાણ કાળાનાળા વાળાની ધરપકડ કરી જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો અને રિકન્સ્ટ્રક્શન કરાયું. આ લુખ્ખાઓને નિહાળવા ટોળા ઉમટ્યા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ.